મિત્રો, mandvi શહેર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ પટણી સમાજ, દેવી પૂજક સમાજ, એમના જે કુલદેવી હડકમોઈ માતાજીનો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. રાત્રે ભવ્ય સંતવાણીના આયોજનો હોય છે, જેમાં નામાંકિત કલાકારો પોતાની જ્ઞાનવાણી પીરસતા હોય છે. મિત્રો, આ હડકમોઈ માતાજીના આજે જ્યારે સ્થાનકે અમારી કચ્છભૂમિ ચેનલની ટીમ પહોંચી છે ત્યારે નમસ્કાર, હું છું આપની સાથે પરેશ જોશી. અને મિત્રો, અહીંયાના જે દેવી પૂજક સમાજ, પટણી સમાજના જે આગેવાનો છે, યુવાનો, એમની સાથે આજે ઇન્ટરવ્યૂ કરશું. અને મિત્રો, તમે જોતા હો છો કે mandvi bhuj હાઈવે ઉપર માતાજીને અહીંયાથી આપણે ગાડી જ્યારે લઈને જતા હોઈએ ત્યારે હોર્ન વગાડીએ. અને મિત્રો, માતાજીના એવા આશીર્વાદ છે કે જે પણ કોઈ મનોકામના લઈને આવે છે એની આ માતાજી મનોકામના પૂર્ણ કરે છે. આજે પટણી સમાજ પટણી સમાજ દેવી પૂજક સમાજને માતાજી પ્રત્યે અનેરો શ્રદ્ધા છે, ત્યારે આજે સમાજ છે તે સુખી છે. આજે મિત્રો સુખી જ્યારે છે ત્યારે દર વર્ષની જેમ આ બધા આયોજનો કરે છે. ધાર્મિક સ્થાન અહીંયા આવેલું છે, તો આજે આપણે મળશું. શું કહેશો, જે આપણો કાંતિભાઈ કાર્યક્રમ જે યોજાય છે, શું કહેશો આપ?
આ અમારો સોળમો પાટો ઉત્સવ છે હડકમોઈ માતાજીનો. આ વખતે ધામધૂમથી એમ સારી રીતે ઉજવીએ છીએ. દર વર્ષની જેમ આ વર્ષે પણ પબ્લિક વધારો થતો જાય છે, વર્ષોની વર્ષો જેમ વધારો થતો જાય એવી માની કૃપા છે. ને આ વખતે પણ ભુજની આપણે ધજા લઈને, બાવન ગજની ધજા લઈને ભુજના આપણા પટણી સમાજના લોકો આવ્યા હતા, તે પગપાળા લોકો આવ્યા હતા એમાંથી, અને એમણે માતાજી બધાને આશીર્વાદ સારું આપે એ અમારી પ્રાર્થના માતાજી પાસે.
ખાસ જે આપણું આયોજન છે એને સફળ બનાવવા માટે કોણ કોણ દર વર્ષે આગળ હોય છે?
આ વર્ષે સમાજમાં તો અમારા બધા બધા આખો સમાજ મળીને ભેગો કાર્ય કરે છે. કોઈ આમાં વ્યક્તિગત કોઈ કામ નથી કરતું, આખો સમાજ ભેગો મળીને જ કામ કરીએ છીએ આમાં.
મિત્રો, એક મેં દેવી પૂજક પટણી સમાજની એક મેં એકતા જોઈ છે, ક્યારે વાદ વિવાદ નથી થતા, એટલી આ માતાજીની શ્રદ્ધા છે, માતાજીના આશીર્વાદ રહેલા છે. સમાજની અંદર ક્યારે વાદ વિવાદ નથી થતા અને સમાજ આજે પ્રગતિ ઉપર છે. દેવી પૂજક પટણી સમાજ, શું કહેશો?
આ માતાજીના આશીર્વાદ એટલા છે કે જે પટણી સમાજનો પહેલે શું પરિસ્થિતિ હતી એ તમે બધા જાણમાં છો, પણ અત્યારે માતાજીની દયાથી અત્યારે બહુ સારા એમ પ્રગતિ કરી રહી છે. એવા માતાજીની કૃપા બહુ સારી છે અમારી સમાજ માટે. ને અમારી માતાજી પ્રત્યે એવી આસ્થા છે કે જે અમારી મનોકામના છે ને એ બધા પૂર્ણ કરે છે. આજે તમે જો, આજે ભુજથી પણ બાવન પગપાળા બાવન ગજની ધજા લઈને બધા પબ્લિક આવ્યું છે. ને આપણા ત્રિશુલ પર તમે જોઈ શકો છો, આજે માતાજીના આશીર્વાદથી અમારે છે એવો ઘંટા પ્રસાદ એવો સારો આમ સારા અમે માતાજીની એટલી કૃપા છે કે વર્ષોની વર્ષે અમારું આગળ બનતું હોય છે. ને આ મંદિર અમારું છે, આગલા વર્ષે અમારો એવો વિચાર છે કે આનાથી મોટામાં મોટું મંદિર બનાવીએ, એ અમારી પટણી સમાજની આશા છે.
આશા ચોક્કસ પૂરી થશે. માતાજીના આશીર્વાદ રહેલા છે. હડકમોઈ માતાજી બધાની મનોકામના પૂરી કરે છે. અને આજે દેવી પૂજક સમાજ, પટણી સમાજમાં ઘણા બધા યુવાનો શિક્ષિત છે, ઘણી ઘણી આગળ વધ્યા છે. મિત્રો, પુરુષોમાં તો શ્રદ્ધા છે માતાજી પ્રત્યે, પણ નાના નાના બાળકો અને જે માતાજીઓ છે, આપણે બહેનોને, દેવી પટણી સમાજને જે બહેનો છે એને આપણે માતાજી કહેશું, એ માતાજીઓને પણ એટલી બધી શ્રદ્ધા છે. તો અન્ય યુવાન આપણી સાથે છે, શું કહેશો? માતાજીનો જ્યારે પાટોત્સવ હોય ત્યારે ઉત્સાહ ભારે જોવા મળતો હોય છે, શું કહેશો?
ઉત્સાહની વાત કરીએ તો વાત જ મૂકી દો, કારણ કે આ દિવસે ને દિવસે માતાજીનો પરચા અને જાહેર પરચા અપરંપારે જ હોય છે અને માતાજીની કૃપા દરેક પટની સમાજ તો ઠીક છે, પણ બીજી સમાજ ઉપર પણ રહે છે. અને જે પણ અહીંયાથી રોડ ક્રોસ કરે પહેલાં હોરન વગાડે અને માતાજીને પગે લાગે છે, એટલી શ્રદ્ધા અને માતાજીના જાહેર પરચા છે. વાત કરીએ આપણે તો દિવસે ને દિવસે જેમ સમાજ આગળ વધી રહી છે તો માતાજીની કૃપાથી જ આગળ વધી રહી છે. અને પટની સમાજના નામી અનામી એવા વ્યક્તિઓ જે એક સરસ મજાનું સંચાલન કરે છે અને દિવસે ને દિવસે સમાજ એકદમ સુધરતી જાય છે અને આગળ વધતી જાય છે. તેનું કારણ ખાલી એક જ છે કે એકતા. એકતા એ વસ્તુ જરૂરી છે, કોઈ વાદ વિવાદ નહીં, સમય પ્રમાણે બધા સમય પ્રમાણે પરિવર્તન જરૂરી છે, તો પટની સમાજ પણ એનું ગ્રહણ કરે છે અને આગળ વધી રહી છે.
ખાસ સમૂહ લગ્નના જે આયોજન હોય છે દર વર્ષે અને ઘણા બધા નામી અનામી દાતાઓનો પણ સહયોગ મળતો હોય છે, તો એ વિશે શું કહેશો?
સમૂહ લગ્ન પણ એક સમાજ માટે જરૂરી વસ્તુ છે, કારણ કે આડાઅવળા જે ખર્ચા થાય છે તે સમૂહ લગ્નમાં આવે તો ખર્ચા પણ ઓછા થઈ જાય અને એક સારી રીતે સમાજના નામી અનામા અનામી વ્યક્તિઓ જે સમૂહ લગ્નનું આયોજન કરે છે તે સમાજને એક ફાયદાકારક જ વસ્તુ છે.
ખાસ જે આપણી યુવા પેઢી છે એ શિક્ષિત શિક્ષણમાં આગળ વધી રહી છે અને ખાસ યુવાનોમાં, આપણા વડીલોમાં પહેલાં થોડો ઘણો વ્યસન હતો, પણ હવે વ્યસન પણ ઓછો થતો જાય છે, શું કહેશો?
આમાં વ્યસનમાં વાત કરીએ તો પેલે હવે સારો માતાજીની દયાથી હવે જે જુવાન વર્ગ છે ને એ વ્યસન મુક્ત થતું જાય છે, એટલે એ માતાજીની કૃપા છે કહેવાય આપણે કે આ વ્યસન મુક્ત થાવ. ને અમારી એક એક જ અપીલ છે કે જો તમે વ્યસન મુક્ત બનશો તો તમે આગળ વધી શકશો, તો વ્યસન કરશો તો તમે ક્યાં પણ આગળ વધી શકશો નહીં.
ને માતાજીના આશીર્વાદ રહેલા છે, વિવાદ વાદ વિવાદ ક્યારે નથી થતો, એ મોટી વાત કહેવાય. આજે ઝઘડો કે વેરઝેર કે એવા ક્યારે જોવા નથી મળતો, આ માતાજીના આશીર્વાદ છે, શું કહેશો?
આ માતાજીના આશીર્વાદ તો સમજી લો તમે બધાને જાણ જ છે, સમજી લો. આ આ kutch ભૂમિમાંથી હું કહું છું કે બધાને જે અહીંયા નાના કલાકાર હતા ને જે બધા એ શરૂઆતથી એ એટલા કલાકાર એટલા આગળ આવી ગયા છે ને તો એ તમે જાણો જ છો, સમજી લો. બધા ગીતાબેન રબારી, કીર્તિદાન ગઢવી, બધા બધા અનામી નામે સમજી લો, બધા કલાકાર પેલો પગથિયું અહીંયા મારી ગયા છે ને એ બહુ માતાજીની દયાથી આગળ આવ્યા છે, એટલે અમને પણ પોતાનો વિશ્વાસ છે.
ખાસ હવે અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ ત્યારે ખાસ હિન્દુ યુવા સંગઠન ભારતના અધ્યક્ષ રઘુવીરસિંહ જાડેજાએ પણ અમદાવાદ બેઠા બેઠા શુભકામના પાઠવી છે, શું કહેશો?
શ્રી રઘુવીરસિંહ જાડેજા અમારી પટણી સમાજ પ્રત્યે ખૂબ લાગણી હોય છે ને અમારે હરેક કાર્યક્રમમાં પણ એ સાથ આપતા જ હોય છે. ગમે ત્યારે કામ કરે, ગમે ત્યારે અમારા છોકરા ફોન કરે તો એ અડધી રાતે પણ ફોન ઉપાડીને અમારી સમાજ પ્રત્યે બહુ લાગણી છે અને અમને સમાજ પ્રત્યે બહુ કામ આવે છે.
ખાસ મિત્રો, હું વાત કરું તો જળ સંચયના પ્રણેતા નાના બાડિયા ગામના દેવાંગભાઈ ગઢવી, એ જળ સંચયના પ્રણેતા દેવાંગભાઈ ગઢવી પણ હંમેશા પટણી દેવી પૂજક સમાજ શિક્ષણમાં અને રોજગારમાં આગળ વધે અને સમૂહ લગ્નના આયોજનમાં પણ દેવાંગભાઈ ગઢવી એમનો યોગદાન રહેતો હોય છે દાતાઓનો, શું કહેશો?
દેવાંગભાઈ તો ખરેખર એ સમજી લે અમારી પટણી સમાજ વિશે દેવાંગભાઈ એટલું કરે છે ને તો એનો કોઈ અમે ઉલ્લેખ નથી કરી શકતા. તો દેવાંગભાઈ એટલું કે બધામાં સમજી રહી, પણ રાત્રે પ્રોગ્રામ આવવાના છે, અત્યારે પ્રસાદમાં આવવાના હતા પણ એને થોડું કામ થઈ ગયા તો આવ્યા નથી. પણ સાંજે ભજન સંતવાણીનો પ્રોગ્રામ છે તો દેવાંગભાઈ આવવાના છે. ને દેવાંગભાઈનો બહુ ખૂબ ખૂબ આભાર માનીએ કે જે પટણી સમાજ વિશે એમની વાત કહી એ ખરેખર આજે કોઈ ના કહી શકે એવી સારામાં સારી વ્યક્તિ છે. એનો ખૂબ ખૂબ આભાર દેવાંગભાઈનો.
મિત્રો, હડકમોઈ માતાજીને આપણે પ્રાર્થના કરીએ કે બસ સમાજની અંદર એકતા, ભાઈચારો રહે અને યુવાનો ભણી ગણી આગળ વધે, વડીલોનો માર્ગદર્શન મળે, વડીલોના માર્ગદર્શન હેઠળ સારા કાર્યો થઈ રહ્યા છે. આપ શું કહેશો, યુવાન છો?
એટલે આ એક સમાજ એવો છે, માતાજીના ઉપર દ્રઢ વિશ્વાસ રાખે છે અને કોઈ દી કોઈ એવો કાયદા વિરુદ્ધ કામ નથી કરતા અને માતાજી ઉપર પૂરેપૂરો ભરોસો રાખે છે. દેશની અખંડ એકતામાં ભાગ લે છે એવો આ અમારો સમાજ છે. અને માતાજી પ્રત્યે તો એમને બહુ જ લાગણી હોય છે, કારણ કે એ જતાં માતાજીને તમે આગળ નામ આવી જાય એટલે એમને ખપે એવું વેરઝેર હોય કે અથવા કોઈ પણ કામ હોય એને માથું નમાવી નાખે છે. એ આ અમારો સમાજ. અને અત્યારે શિક્ષણમાં પણ આગળ વધી રહ્યો છે. ઘણા છોકરાઓ ગ્રેજ્યુએટ છે અમારી સમાજની અંદર. એ આ માતાજીની પ્રતાપથી બધાએ કાંઈક ને કાંઈક વ્યવસાય અને કોઈક પણ ધંધો હોય એની પણ આગળ વધતા જાય છે અને આવા કાર્યક્રમો થાય છે. મા ભગવતીનો સોળમો પાટોત્સવ છે અત્યારે. આમ તો વર્ષોથી માતાજીની અમારા વડીલો આમને પૂજા કરતા આવ્યા છે, વર્ષોથી છે, પણ અત્યારે જે એમનો અત્યારે કાર્યક્રમોને જે અમે જોજી રહ્યા છીએ એ સોળમો પાટોત્સવ છે અને માતાજીની દયા છે. કારણ કે માથી મોટું કોઈ નહીં, જળદળ કે જગદીશ, મા અંબા આલિયા સૌ કોઈ નમાવે છે. આ માનો દરબાર છે અને આ માનો મહિમા એવો છે કે દેશ દુનિયાની અંદર ડંકો વાગ્યો છે. પરેશભાઈ,
સરસ વાત કરી. હવે વડીલ તરફ આવશું, આપનો શું કહેવું છે? સમાજના જે યુવાનો છે એમને શું કહેશો આપ, શું કહેશો?
મારે એટલું કહેવાનું છે કે આ પરંપરા આજેથી ચારસો વર્ષ થઈ ગયા. માનું અહીં મંદિર હતું.
બરાબર, પારીઓ છે હજી એ જ અસલ એ જ મૂર્તિ છે, અત્યારે હાજર છે. જાતની જોગણી છે, જાહેર પડતો છે. ત્યારે આ રોડ જતો હતો ને bhuj રોડ, તેથી રોડ કાચો હતો, ગાડા રસ્તો જતો હતો. અત્યારે રોડ મોટો બની ગયો, એના વચ્ચે વડ હતા મોટા, બરાબર. બહુ ટાઈમનો આજથી ચારસો વર્ષની મહામૂર્તિ છે, તેથી કરીને અમારી પત્ની સમાજ એને માની રહેલી છે, બરાબર. તો અત્યારે કોઈ પણ દુઃખ ઊભું થાય ને કાંઈ માને સંભાળે ને તો તાવે નીકળી જાય ને કોઈ પણ માણસને મુશ્કેલ પડે, હરકઈ કૂતરું કેળે તો આ મંદિર કને આવી જાય એટલે માણસ અહીંયા હાજો જઈને જ જાય. હરકઈ કૂતરું કેળી ગયા ન પર એને કૂતરા જેવું થઈ ગયા માણસ. કોઈ પણ માણસ હોય, ગાય હોય, એને હું છાટલા નાખી દઉં માના નામના, સજીવન થઈ ગયા. એ જાહેર પડતો છે માનો, બરાબર છે. આજકાલની માં નથી, ચારસો વર્ષ થઈ ગયા, પણ અમે હમણાં જરાક અમારી વસ્તી ભણ કરી લીધેલી છે. પહેલે ભણતર નહોતું, બરાબર. પહેલે મજૂરી વાળી વિસ્તારમાં આવી થાય એટલું અમારું કોઈ એટલી પબ્લિક નથી. હમણાં પબ્લિક હજારો વસ્તી છે અમારી, bhuj, mandvi, ગામડા. તમે તપાસ કરો ને, અમારી ગણતરી હજી તમારી લીધી નથી. અમારી પટની સમાજ કેટલી પડી છે, બરાબર. અમારી પટની સમાજ એટલી છે કે bhuj, mandvi, આ mandvi તાલુકાના ગામડા બધા લાગે, ભુજના ગામડા લાગે, ભૂજપરના લાગે, દેસલપુરના લાગે, બધા અહીંયા મા કને દર્શન કરવા આવે. અત્યારે પણ ભુજના પગ પારે તો મોટી ધજા લઈ કરીને ગાયત્રી વિચાર કરીને માના દર્શન કરવા આવેલા છે, બરાબર. અત્યારે અમારી માતાજી આ જાગૃત જાગૃત છે.
શાકભાજીનો વ્યવસાય વધતો જ જાય છે, આપણો માતાજીના આશીર્વાદ છે. હજી આપણો જે આ વ્યવસાય છે, યુવાનો એમાં આકર્ષાય, ખેતી કરે અને આમાં શાકભાજીના વ્યવસાયમાં વધુ જોડાય માટે શું કહેશો?
શાકભાજીના માતાજીના અત્યારે આપણે દયા છે. અત્યારે અમારી એક માનો ઘટ એક વ્યક્તિ આપેલો છે, કેટલો? એકસો ને દસ કિલાનો એક વ્યક્તિએ મા કને અરજી કરી કે મા મારા કને કાંઈ નથી, પૈસો નથી, તો માં પૈસો તું મને આપે, આ વેપાર કરું, એમાં તું મેળવી લેતી હોય તો માં તને એકસો ને દસ કિલાનો તને હું ઘટ દઉં. તો મા એને દઈ દીધું, આ ઘટ આપ્યો, આ ઘટ એનો આવ્યો, બરાબર. બીજા ચાર જણા થઈ કરીને આ માને આજે અમદાવાદ જઈને એક ત્રીસ કિલાનો માનો ત્રિશુલ આવ્યો છે. એ જ વ્યક્તિએ ચાર જણા થઈ કરીને બનાવેલો છે. માને સંભાળે ને રાતનો સંભાળે તો રાતો રાત આપણો આપણો બીડો પાર કરી દે. આ માં છે, જાતની જોગણી છે. આ એક કિલો ને સવા બે કિલાનો છત્તર દીધો છે માએ એક વ્યક્તિએ. કેમ કે માને દર્શન કરે, માં મને આ તો માને અમે મેળવી દેતી હોય, આ પાક કરે, શાકભાજી મેં બનાવી, કેસર કે બગીચો લીધો, એમ માં તું મને મેળવી દેતી હોય તો માં તને સવા બે કિલો તને છત્તર આપીશ.
બરાબર, એની મજૂરી મળે બે કિલોની છત્તર, સવા બે કિલોની છત્તરમાં આપી દીધી.
હકીકતમાં સાચી વાત છે સો સાચી છે ભલા.
આ છત્તર મજૂર છે, માં મજૂર છે ને હાથું બધો ભાવ છે ને, દેખો છો ને તમે, હાજર હાજર છે. આ માં છે, માની, હા, આ માનો બહુ પાર છે, જાહેર પડતો.
બાકી માને એના માટે.
હા.
તો મિત્રો, ચોક્કસ kutch ભૂમિના માધ્યમથી હું આપ સૌને વિનંતી કરું છું કે આપ કચ્છમાં જ્યારે પણ આવો ત્યારે આપણે mandvi bhuj હાઈવે ઉપર હડકમોઈ માતાજીનું ધાર્મિક સ્થાન આવેલું છે, અહીંયા આવજો અને જો શ્રદ્ધા હશે અને માતાજીને આપ નમશો તો તમારી શ્રદ્ધા ચોક્કસ પરિપૂર્ણ થશે. પરેશ જોશી, Kutch Bhoomi news channel, હડકમોઈ માતાજી, mandvi, kutch.